એબીસી સર્કલ નજીક આવેલા ગોલ્ડન સ્ક્વેર શોપિંગ સેન્ટરના નવમા માળ પર અચાનક આગ ફાટી નીકળી હતી, જે અંગેની જાણ અન્ય ઓફિસોમાં ફરજ બજાવતા લોકોને થતાં ભારે નાસભાગ મચી હતી. જો કે ધુમાડાના ગોટે ગોટા નીકળતા લોકોમાં મોટી દુર્ઘટનાની દહેશત ફેલાઈ હતી. ઘટના અંગેની જાણ નગરપાલિકાના ફાયર સ્ટેશનમાં કરવામાં આવતા લાશ્કરો ફાયર ટેન્ડર સાથે દોડી આવ્યા હતા અને આગ ઉપર પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. જોકે સર્જાયેલી આ ઘટનામાં કોઈ જાનહાનિ ન પહોંચતા સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. તો બીજી તરફ આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા માટે તંત્ર દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
આગને કાબૂમાં કરવા માટે અમારા હોસ પાઇપ અમને ટીમે બહુ કાફી જહેમત કરી. ધુમાડા, આગ અને કાફી ઘણી બધી અમને તકલીફોનો સામનો કરવો પડ્યો, કારણ કે સિચ્યુએશન બહુ ક્રિટિકલ હતી. જો આગને અમે વહેલી તકે ના બુઝાવી હોત તો આગ આખી બિલ્ડિંગમાં પકડવાની શક્યતા હતી.
કોર્પોરેટ શોપિંગ સેન્ટર છે, આખું આખું કોર્પોરેટ સેક્ટરનું છે, તો એની અંદર ફાયર સેફ્ટીને કઈ સાધનોની કઈ વ્યવસ્થા?
હા, ફાયર સેફ્ટીના સાધનો હાલ ઇન્સ્ટોલ કરેલા છે, પણ અમને અમારા જ સાધનો પર વધુ વિશ્વાસ હતો ને અમે એનાથી જ આગને ઓલવીને કંટ્રોલ કરેલી.
શૈલેષભાઈ, એવું પણ જાણવા મળ્યું કે આ જે ફાયર સેફ્ટીના સાધનો એનું પ્રેશર નથી મળતું એવું જાણવા શું છે?
હવે પ્રાથમિક તબક્કે અમારે તપાસ કરવી પડશે. અમે અમારા કામમાં હતા એટલે આજુબાજુનું ધ્યાન અમારું ગયું નથી.